જેની લાંબા સમયથી રાહ જોવાતી હતી, જેની ચર્ચા હતી તે મંત્રીમંડળ છે તેના ફેરબદલ પર અંતે મોહર મારી દેવામાં આવી છે અને આવતીકાલે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં આ મંત્રી છે, આ મંત્રીઓ શપથ લે છે. વિગતવાર વાત કરવી છે, શું છે કાર્યક્રમ અને કોણ સંભવિત મંત્રી બની શકે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક લાંબા સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી કે રાજ્ય સરકાર છે તેના મંત્રીમંડળમાં ફેરબદલ થશે અને અંતે મંત્રીમંડળના ફેરબદલની જાહેરાત થઈ ચૂકી છે. ગાંધીનગરમાં આવતીકાલે મહાત્મા મંદિર છે, આ મહાત્મા મંદિરમાં 12:39 આજે નવા મંત્રીઓ છે તે શપથ લેવાના છે અને જે પ્રકારે અત્યારે જાણકારી મળી રહી છે તે મુજબ આજે જે મંત્રીઓ છે આ દરેક મંત્રીઓ આજે રાજીનામું આપી શકે તેવી પ્રબળ સંભાવના માનવામાં આવી છે. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ સહિત અનેક દિગ્ગજ નેતા છે તે આવતીકાલે ઉપસ્થિત રહી શકે અને મહાત્મા મંદિર છે તેમાં મંત્રી જે નવા છે તે બનવાના છે તે શપથવિધિ લઈ શકે. આપને જણાવી દઈએ કે એક લાંબા સમયથી રાજ્યમાં મંત્રી છે તેમના નામોની ચર્ચાઓ ચાલતી હતી. વર્તમાન સમયમાં જે મંત્રી છે આ મંત્રીમાં જે ચર્ચા ચાલી રહી છે જેમાં બચુ ખાબડ, ભીખુસિંહ પરમાર છે, આ મંત્રી પડતા મુકાઈ શકે. મુકેશ પટેલ જે દક્ષિણ ગુજરાતથી આવે છે તેમનું પણ પત્તું કપાય તો પણ નવાઈની સાથે સાથે જે પ્રકારની ચર્ચાઓ હાલ ચાલી રહી છે તેમાં ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ વર્તમાન સમયમાં જે મંત્રી છે તેમને કેબિનેટ કક્ષાના મંત્રી પદનું દરજ્જો મળે અને પ્રફુલ પાનસુરિયા છે તેમને પણ કેબિનેટ કક્ષાના મંત્રીનો દરજ્જો મળે તો પણ નવાઈની સાથે સાથે અનેક પ્રકારના જે મંત્રીઓ છે આ મંત્રીઓ છે તેઓનો નંબર કપાય. માનવામાં આવે છે કે 7થી 8 જે કેબિનેટ અને રાજ્ય કક્ષાના મંત્રી છે તે બદલાઈ શકે. સાથે જે 27 મુખ્યમંત્રી સહિત મંત્રીઓનું જે માળખું છે આ માળખું 20થી 25નું થઈ શકે તેવી પણ એક પ્રબળ શક્યતા છે. વર્તમાન સમયમાં હાલ મુખ્યમંત્રી સહિત 17 જે છે તે મંત્રી અને મુખ્યમંત્રી છે અને જે પ્રકારે ગુજરાતમાં હાલ વર્તમાન સ્થિતિ ઉત્પન્ન થઈ છે અને સંભવત માનવામાં આવી રહ્યું છે કે યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે અને એવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે જે ચહેરાઓ અપીલિંગ હોય, સાથે સાથે અનુભવી વ્યક્તિને પણ સ્થાન આપવામાં આવશે જેથી કરીને બેલેન્સ જળવાયેલું રહે. આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણી છે અને ત્યાર પછી 2027માં gujarat વિધાનસભાની સામાન્ય પર ચૂંટણી છે. આ દરેક સમીકરણ, જાતિગત સમીકરણ ધ્યાને રાખીને નિર્ણય લેવાયો છે અને આવતીકાલે જ્યારે 12:39 ગાંધીનગરના મહાત્મા મંદિરમાં જે નવા મંત્રીઓ શપથ લેશે અને ત્યાર પછી તેમની કેબિનેટની પહેલી બેઠક મળશે અને આ બેઠક છે તેમાં આ મંત્રીઓ છે તેઓની ખાતાની ફાળવણી પણ થશે. માનવામાં આવી રહ્યું છે કે વર્તમાન સમયમાં જે મંત્રીઓ રિપીટ થશે તે મંત્રીઓના પણ ખાતા બદલાઈ શકે અને જો તેમના પાસે વધારે ખાતાના ચાર્જ હશે તો તે પણ તેમના પાસેથી મેળવી લેવામાં આવશે અને અન્ય નવા મંત્રી છે તેમને સોંપવામાં આવશે. જોઈએ હવે આવતીકાલે કયા નવા મંત્રીઓ બને છે અને આજે કયા કયા મંત્રીઓ રાજીનામું આપે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.